જય ભારત, જય સંવિધાન, જય વિજ્ઞાન. મિત્રો, તમે બધા લોકો જાણો છો કે છેલ્લા ઘણા સમયથી હું બારેજા ધામ ખૂંખાર મેલડીના ભુવાના વિરોધમાં વિડીયો જ બનાવી રહ્યો છું. બારેજા ધામ ખૂંખાર મેલડીના ભુવાના અગેન્સ્ટમાં વિડીયો જ બનાવી અને તેના કાળા કરતૂતો લોકોની સામે રાખવાનો પ્રયત્ન કરી રહ્યો છું. તેની નિર્દયતા અને તેની ક્રૂરતા અને શું છે તે ઢકાયેલા ચહેરા પાછળની વાસ્તવિકતા, બધું જ તટસ્થ આધાર પુરાવા સાથે લોક ઉજાગર કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું. ધાર્મિક અને ધર્મપ્રેમી જનતાને અંધશ્રદ્ધામાંથી બહાર લાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. મિત્રો, ખૂંખાર મેલડી બારેજા ધામનો જે પાખંડી ભૂવો છે, તમને આ વાત જાણતા તમે ચોંકી જશો કે બારેજા ધામ ખૂંખાર મેલડીના ભુવાનો ગુરુ કોણ હતો. તો મિત્રો, તેના જૂના વિડીયો જ ઘણા મેં યુટ્યુબને માં અપલોડ કર્યા છે. બારેજા ધામ ખૂંખાર મેલડીના ભુવાનો ગુરુ ધનજી નારણ ઓડ એટલે કે ઢબુડી. થોડા સમય પહેલાં ઢબુડીનો ભાંડાફોડ થયો હતો, તેના પાખંડોનો પર્દાફાશ થયો હતો. તે જ ધનજી નારણ ઓડ આ ખૂંખાર મેલડીના ભુવાનો ગુરુ છે. હવે જે ધનજી ઓડને થોડા સમય પહેલાં ખુલ્લો કર્યો હતો, તેના પાખંડોનો પર્દાફાશ કર્યો હતો, તેનો ભાંડો ફોડ્યો હતો, તે ધનજી નારણ ઓડ ઉર્ફે ઢબુડીનો શિષ્ય, એનો ચેલો આ ખૂંખાર મેલડી બારેજા ધામનો ભૂવો છે. આ નાલાયક, નિર્લજ્જ, નીચ અને હરામી ટાઈપનો વ્યક્તિ પાખંડ કરી અને લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવવાનો પ્રયત્ન કરી રહ્યો છે. મિત્રો, જે વ્યક્તિએ તેના પરિવારને નથી છોડ્યા, તેને કાર નીચે, ગાડી નીચે કચડી નાખ્યા, આ એટલો ક્રૂર અને નિર્દય વ્યક્તિ છે. અત્યારે મેલડીના નામે જે પાખંડ કરી રહ્યો છે તે ભુવાના અમુક બીજા પણ કાળા કરતૂતો મારી સામે આવ્યા છે. બારેજા ધામ ખૂંખાર મેલડીનો ભુવો કોઈ એક દીકરી સાથે આડા સંબંધ રાખે છે. તે દીકરી ક્રિશ્ચિયન છે, તેનું નામ શર્મિષ્ઠા છે. તેને કોઈ એવી જગ્યાએ રાખવામાં આવી છે કે જ્યાં ખૂંખાર મેલડી બારેજા ધામના ભુવાના અલગ અને અંગત માણસો જ ત્યાં જઈ શકે છે, બીજા લોકો ત્યાં જઈ નથી શકતા. કોઈ એવી જગ્યાએ તેને ભાડે મકાનમાં રાખવામાં આવી છે, તેના ઉપર માનસિક ત્રાસ કરવામાં આવી રહ્યો છે. જો કે તે દીકરીના સંપર્ક નંબર અત્યારે હાલ મારી પાસે નથી. જ્યારે પણ તેનો કોન્ટેક્ટ થશે, તેમની સાથે વાત થશે, તો તેના તટસ્થ આધાર પુરાવા હું લોકોની સામે રાખવાનો પ્રયત્ન કરીશ. જેવી રીતના ઢબુડી ધર્મના નામે લોકોને છેતરતી હતી, લોકોમાં અંધશ્રદ્ધા ફેલાવતી હતી, લોકોમાં ડરનો એક માહોલ પેદા કરતી હતી, તેવી જ રીતના બારેજા ધામ ખૂંખાર મેલડીનો ભૂવો ધનજી ઓડ જેવું જ પાત્ર ભજવી રહ્યો છે અને લોકોને અંધશ્રદ્ધાના ઓરડામાં પેક કરી રહ્યો છે.
બારેજા ધામ ખૂંખાર મેલડીના અગેન્સ્ટમાં, તેના વિરોધમાં જેટલા પણ પુરાવા મળશે તે હું લોકો સમક્ષ રાખવાનો પ્રયત્ન કરીશ. લોકોને તે નિર્દય, તે ક્રૂર, ડ્રામેબાજ અને પાખંડી ભુવાના બધા જ આધાર પુરાવા હું લોકો સામે રાખીશ. જ્યાં સુધી આ પાખંડીને તેના કરેલા કર્મોની સજા નહીં મળે ત્યાં સુધી હું એના વિરોધમાં બોલવાનું બંધ નહીં કરું. તેના વિરોધમાં વિડીયો બનાવતો રહીશ. તેના જેટલા પણ પુરાવાઓ મને મળશે તે લોકો સામે રાખતો રહીશ અને લોકોને અંધશ્રદ્ધાના ઓરડામાંથી બહાર કાઢવાનો પ્રયત્ન કરીશ. મિત્રો, જે તે સમયે ઢબુડી જે પાખંડ કરતો હતો, એટલે કે ધનજી નારણ ઓડ જે પાખંડ કરતો હતો, તે સમયે લાખોની જનસંખ્યા ત્યાં જતી હતી. તેના ઉપર આસ્થા અને શ્રદ્ધા રાખીને મોટા મોટા આઈપીએસ અધિકારીઓ તેના પગે પડતા હતા, મોટા મોટા નેતાઓ તેના પગ પકડતા હતા, તેના પગ દબાવતા હતા. અને જ્યારે ધનજી નારણ ઓડનો ભાંડો ફૂટ્યો ત્યારે લોકોને સાચી વાસ્તવિકતાની ખબર પડી અને આ બારેજા ધામ ખૂંખાર મેલડીનો ભૂવો ધનજી નારણ ઓડનો ચેલો છે, તેનો શિષ્ય છે. તેની પાસે ધૂણવાનું નાટક કરવા ટ્રેનિંગ લેવા માટે જતો હતો અને તે ટ્રેનિંગ પૂરી કરી અને અત્યારે જેવી રીતના ધનજી ઓડ માથે માતાજીનો કાળો ભેડિયો ઓઢી, સાડી ઓઢી, ચુંદડી ઓઢી અને લોકોને ગેરમાર્ગે દોરતો હતો, ગુમરાહ કરતો હતો, તેવી જ રીતના બારેજા ધામ ખૂંખાર મેલડીનો ભૂવો અત્યારે કરી રહ્યો છે.